નિશા.
શું બનાવ બન્યો હતો આજે?
એ પુરાણી દુશ્મની કાઢી નાખી. મારા ઘરવાળા 10-15 જણા આવ્યા હતા ત્યારે મારા ઘરવાળાને મારી ગયા. એના કાકાનો છોકરો, કાકીને છોકરાને બધા હતા, રિક્ષા ભરીને આવ્યા હતા.
બીજે ક્યાં ક્યાં ફરિયાદ કરેલી હતી?
એ ભરતભાઈ ડાબેલીવાળા નથી?
નેહરુ ગેટ ચોકી.
નેહરુ ગેટ અહીંયા કરી હતી અમને, પણ અહીંયા અમને કાંઈ જવાબ નથી દીધો અમારે.
અત્યારે આપના ઘરવાળાને શું શું લાગી ગયું છે?
એ છે એના કાકાના છોકરાને બધા ભેગા થઈને છરી મારી હે, જીગલાને વિસલાને બધા, ઓલાને એને કાકીની છોકરીને બધા ભેગા થઈને મારી ગયા હે.
કેટલા કેટલા જણા હતા?
10-15 જણા હતા, રિક્ષા ભરીને આવ્યા હતા. એ બહારથી બોલાયા હતા.
ક્યાંનો બનાવ?
એટલે એ પુરાની ખાર કાઢીને એ મારા ઘરવાળાને મારી ગયા હે. અમે ફરિયાદ કરી હતી બી ડિવિઝનમાં, પણ આજે અમારી ફરિયાદનો કાંઈ જવાબ નથી દીધો અમને.
કઈ જગ્યાએ ફરિયાદ કરી હતી?
એ બી ડિવિઝનમાં કરી હતી.
એ ડિવિઝન?
એ ડિવિઝનમાં. અત્યારે અમારી કાંઈ ફરિયાદનો પાછો કાંઈ જવાબ નથી દીધો. એટલે બીજે સાહેબ આવ્યા હતા મોટા, અહીંયા અમે ગયા હતા, પણ અહીંયા અમારું કાંઈ નથી થયું.
બીજે ક્યાં ક્યાં ફરિયાદ કરેલી? હર્ષ સંઘવી આવ્યા હતા?
હર્ષદભાઈ આવ્યા હતા ત્યારે અહીંયા અમને મળવા નથી દીધા હતા. હજી અમારું કાંઈ થતું નથી, એટલે એ પુરાનો ખાર કાઢીને મારા ઘરવાળાને મારી ગયા.
બીજે ક્યાં ક્યાં ફરિયાદ કરેલી હતી?
બસ અહીંયા કરી હતી અમને.
ક્યાંનો બનાવ છે?
એ ઘરે આવતા હતા ખાવા, તો એ પીછેથી ઘાર કરીને પછી રિક્ષા ભરાઈને.
ક્યાં રહ્યો છો તમે?
હે?
ક્યાં રહ્યો છો તમે?
એ વિજયપુર.
વજેપર?
વજેપુરમાં.
અને સામેવાળા શું ધંધો કરે છે?
દારૂનો ધંધો કરે. એ પેલાનો ખાર કાઢી દીધો. પહેલાં એ મારા ઘરવાળાને મારી ગયા હતા, અમે ન્યૂઝમાં દીધું હતું. અત્યારે પાછો ઘા કરી ગયા મારા ઘરવાળા ઉપર.
પોલીસ આવી હતી? પોલીસે કંઈ કર્યું છે?
પોલીસવાળા કાંઈ નથી કર્યું.
કાંઈ નથી કર્યું?
હા, અમારી ફરિયાદ એટલી બધી અમે કરી કરીને ગયા, પર અમારે કાંઈ જવાબ નથી દેતા.
અત્યારે તમે ક્યાં સિવિલ હોસ્પિટલમાં આવ્યા છો?
હા, એ સિવિલ હોસ્પિટલમાં ઘરવાળા લઈ આવ્યું.
હવે ક્યાં લઈ જવાના છે?
હવે બહાર લઈ જાઉં, પણ એને બધાને રિક્વેસ્ટ કરીને એ કહું કે બધાને જેને અમારા ઘરવાળા ઉપર ઘા કરી ગયા એને બધાને અંદર કરવાના છે, કોઈને મૂકવા નથી.
અત્યારે હાલ બીજે સારવાર અર્થે ક્યાં લઈ જાવ છો?
હવે સરકારીમાં લઈ જશો, રાજકોટ.
રાજકોટ?
હા.
શું બનાવ હતો બેન?
બનાવ હતો, જાયલા જતા હતા વાંચીને બધા 15, 40, 50 જણા જઈને ભેગા કરીને રાખ્યા હતા. 15 જણા વીસીપરાવાળા હતા અને મકનહરવાળા 15 જણા હતા અને આઈનું આખું ઘર હતું, હુડીઓ બધાય. અને પોલીસને ગયા હતા અહીંયા પોલીસ સ્ટેશને. મેડમ એમ કીધું કે અમારે આવશે કે 100માં ફોન કરો, પણ કોઈ આવ્યું નહીં, પોલીસ નહીં, કોઈ નથી આવ્યું અને પોલીસ જવાબ દેતું નથી અને એમ કહેશે પોલીસ મારું શું કરી લેશે.
કયો વિસ્તાર હતો બેન?
વજેપર 23 નંબર, 24 નંબર.
અને
રિક્ષા ભરીને આવ્યા હતા.
શું કારણ શું હતું?
કારણ કાંઈ નહોતું.
કજિયાનું?
કજિયાનું કારણ કાંઈ નહોતું. પોલીસ વાળા મોકલે છે, જૂનો કજિયો હાલે છે.
સામેવાળા કોણ હતા?
સામેવાળા હુડીઓ ને જમકુડી ને બધા એના જમાઈ ને બધા એના જમાઈ લઈને લઈને આવ્યા હતા. વીસીપરાવાળા 15 જણા, મકન હરવાળા 15 જણા, અજય એના બધા હતા.
શું ધંધો કરે છે એ લોકો?
દારૂનો ધંધો કરે છે.
આ બાબતે પોલીસને કેટલી વાર જાણ કરી?
પોલીસને જાણ કરી, મેં કરી હતી અહીંયા 9 વાગે જઈને, તો પોલીસે એમ કીધું જાવ, ઈ કે થાય ને ત્યારે ફોન કરજો. પોલીસ જવાબ દેતું નથી પોલીસે.
અત્યારે આપના ઘરમાંથી કોને કોને લાગ્યું છે?
મારા ઘરવાળાને લાગ્યું છે.
શું લાગ્યું છે?
માથામાં ધારિયાના ઘા, છરીના ઘા, ઓલા કુવારા, હથોડા.
અત્યારે ક્યાં અત્યારે ક્યાં ટ્રીટમેન્ટ લેવા આવ્યા છો?
પગમાં. અત્યારે સિવિલમાં આવ્યા છે.
અને તે પછી ક્યાં ટ્રીટમેન્ટ લેવાના છો?
અત્યારે રાજકોટ સિરિયસ છે એટલે લઈ જઈશ એમ.
રાજકોટ સિરિયસ છે એટલે લઈ જવાના.
લઈ જઈએ બે જણાને.
આવું કેટલા ટાઈમથી અહીંયા હાલે છે વિસ્તારમાં? તમારા વિસ્તારમાં દારૂનો ધંધો કેટલા ટાઈમથી હાલે છે?
એમને હાલે જ છે, અમે તો ગુંડા રાજ હાલે જ છે કેદુનો. દારૂથી બધો બધી રીતે હાલે છે, એક રીતે નહીં.
અત્યારે પોલીસને જાણ કરી તો તાત્કાલિક આવી ગઈ હતી ઘટના સ્થળ ઉપર?
ના, કોઈ નથી આવ્યું તાત્કાલિક, હજી નથી આવ્યું.
આપનું નામ જણાવી દેજો.
જિજ્ઞાબેન.
અને જે આપના ઘરવાળાને લાગ્યું છે એમનું નામ શું છે?
હર્ષદભાઈ. સામેવાળા વિશાલ.
સામેવાળા કોણ?
સામેવાળા મારવા વાળા આ છે હુડીઓ, જમકુડી બધા છે.
અને તમારી ભેગા બીજા કોઈને પણ લાગ્યું છે?
હા, વિશાલને લઈ ગયું છે. એને તો મારી જ નાખવો છે, પતાવી જ દેવો છે. કુંવારા ને ધારિયા ને તલવાર ને બધું બધા બે બે સિરિયસ છે. કેસ કર્યો એટલે પતાવી દેવો છે એમ કે તમને નહીં મેલી કે હજી આવીને મારશે એમ કે.
હજી ફોન ઉપર ધમકી આવે છે?
ફોન ઉપર ધમકી આવે છે.
પોલીસે કેસ નોંધી લીધો કે શું?
હજી કાંઈ નોંધો નથી પોલીસે કેસ, ખાલી લખ્યા છે એમને કોણ કોણ હતા એમ બસ.
માણસોને લઈને આવ્યો છે આ પોતે મારવા વાળો આઈ છે, ખુદ મારવા વાળા.
તમે છો અરે?
અમે કેસ લખાવે દવાખાને અમારા દર્દીને લઈને. તમે જે મેટર હોય એ કરજો તમે.
કાંઈ વાંધો નહીં.
હા.
તમે છો તો ખરા ને. આ છે મારવામાં. અરે જોઈ લ્યો.
અમે.